સમાજ કલ્યાણ અધિકારીની ગંભીર બેદરકારી સામે આવી. આણંદ સમાજ કલ્યાણ કચેરી ખાતે દિવ્યાંગ સાધન સહાય કેમ્પમાં પાંચસોથી વધુ ઉમેદવારો ઉમટી પડતા અરાજકતા ફેલાઈ હતી. સમાજ કલ્યાણ વિભાગ દ્વારા ચા પાણી અને નાસ્તા કે દિવ્યાંગોને બેસવા માટે વ્યવસ્થા ન કરીને ગંભીર બેદરકારી દાખવીને જ્યારે જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી અને મ્યુનિસિપલ કમિશનરને આ વાતની જાણ થતાં તેઓ તાત્કાલિક સમાજ કલ્યાણ અધિકારીની મુલાકાત કરીને કલેક્ટરે ભીડ જોઈને સમાજ વિભાગના કર્મચારીઓનો વ્યવસ્થા ન કરવા બદલ ઉધડો લીધો. આણંદ સમાજ કલ્યાણ કચેરી ખાતે દિવ્યાંગ સાધન સહાય માટે જરૂરી દાખલા જમા કરવા સૂચના આપતા જ વહેલી સવારે જિલ્લામાંથી પાંચસોથી વધુ અરજદારો ઉમટી પડતા ભારે અવ્યવસ્થા સર્જાઈ હતી. તંત્ર દ્વારા પાણી સહિત અન્ય કોઈ સુવિધા ઊભી કરવામાં આવી ન હતી, ત્યારે અરજદારો ટોકન નંબર આપવામાં આવ્યા ન હોવાથી બારી ઉપર આડેધડ લોકો ઘૂસી જતા ધક્કામુક્કી, દરવાજાના કાચ તૂટી ગયા અને અરાજકતા ફેલાઈ ગઈ, જેને પગલે અરજદારો ભારે હોબાળો મચાવતા મામલો ગરમાયો હતો. જેના પગલે આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણકુમાર ચૌધરી, આણંદ મનપાના કમિશનર મિલિંદ બાપના સહિત અધિકારી દોડી ગયા હતા અને તાત્કાલિક જિલ્લા કલેક્ટરે સમાજ કલ્યાણ વિભાગના અધિકારીઓનો ઉધડો લીધો અને તાત્કાલિક વ્યવસ્થા કરવા માટે સૂચના. વન બાય વન અરજદારોને બોલાવીને કામ પતાવવાનું આયોજન કરવા કરતા આખરે મામલો થાળે પડ્યો. આણંદ જિલ્લા સમાજ કલ્યાણ કચેરી દ્વારા દિવ્યાંગોને સાધન સહાય માટે કેમ્પ બુધવારે યોજાયો હતો. જોકે આ અંગે તેઓ ઉચ્ચ અધિકારીઓને પણ કોઈપણ પ્રકારની જાણ કરી ન હતી. સમાજ કલ્યાણ કચેરીના મુખ્ય અધિકારી ગેરહાજર હતા અને બુધવારે સવારે નવ ડિગ્રી પારો પહોંચતા કડકડતી ઠંડીમાં પાંચસોથી વધુ દિવ્યાંગ સાધન સહાય કેમ્પમાં ઉમટી પડ્યા હતા. જોકે સમાજ કલ્યાણ કચેરી દ્વારા કેમ્પ બાબતે કોઈપણ પ્રકારનું ચાપાણી, નાસ્તા કે દિવ્યાંગોને બેસવા માટે કોઈ વ્યવસ્થા કર્યા વગર જ બોલાવી લેતા ગંભીર બેદરકારી સામે આવી. સવાર સવારમાં મોટી સંખ્યામાં દિવ્યાંગો ઉમટી પડતા જૂના સેવા સદનમાં ભારે ભીડ જામી. અરજદારો જરૂરી પુરાવા સહિતની અરજી આપવા માટે પરાપડી કરતા ધક્કામુક્કી તથા ભારે હોબાળો મચી ગયો. આ સમયે જિલ્લા કલેક્ટર, મનપા કમિશનર અને પ્રાંત અધિકારી ભારે ભીડ જોઈને દોડી આવ્યા હતા. કલેક્ટર પ્રવીણકુમાર ચૌધરીએ સમાજ કલ્યાણ વિભાગના કર્મચારીઓને બોલાવીને પૂછતા તેઓ જિલ્લા કક્ષાનો કેમ્પ હોવાનું જણાવ્યું હતું. જેથી કલેક્ટર આ અંગે તમે ઉચ્ચ અધિકારી ઉચ્ચ કક્ષાએ જાણ કર્યા વગર અને કોઈપણ પ્રકારની ચા પાણી, નાસ્તા સહિત બેસવાની વ્યવસ્થા કેમ ન કરી તેમ કહીને ઉધડો લીધો અને તમારા અધિકારી ક્યાં છે? ત્યારે કર્મીઓ જણાવ્યું કે હજુ આવ્યા નથી, જેને લઈને કલેક્ટર અધિકારી વગર કેમ્પનું આયોજન કઈ રીતે કર્યું તેમ કહીને તાત્કાલિક તમામ વ્યવસ્થા કરવાની સૂચના આપી હતી. ત્યારબાદ અરજદારોને વન બાય વન બોલાવતા મામલો થાળે પડ્યો.